સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાની સરોડી પ્રાથમિક શાળા એક એવી સરકારી શાળા છે કે જ્યાં પ્રકૃતિના સાનિધ્યમાં વિદ્યાર્થીઓ હોશે હોશે શિક્ષણ મેળવે છે. ગામની ભૌગોલિક પરિસ્થિતિ એવી કે જમીન પથ્થરથી જ ચાલુ થાય છે, એટલે વૃક્ષ વાવવા ખૂબ જ કઠિન કામ હતું. ભૂતકાળમાં જ્યાં એક પણ વૃક્ષ ન હતું ત્યાં આજે પચીસોથી સત્યાવીસો જેટલા વૃક્ષો અને છોડની હરિયાળી લહેરાઈ રહી છે. સિત્તેર વર્ષની જૂની આ સ્માર્ટ પ્રાથમિક શાળામાં સાત સ્માર્ટ ક્લાસ, સમૃદ્ધ લાઇબ્રેરી, અદ્યતન કમ્પ્યુટર લેબ, સ્ટેમ લેબ, ચાલીસ ઇંચના બે smart T V, best garden campus, white board, sports kit, fire સેફ્ટીના સાધનો સહિતની સુવિધાઓ બાળકો માટે ઉપલબ્ધ છે. લોકોની સામાન્ય માન્યતા હોય છે કે ખાનગી શાળા જ શ્રેષ્ઠ શાળા હોય, પરંતુ છેલ્લા દાયકાથી રાજ્યમાં સરકારી શાળાઓમાં રાજ્ય સરકારના કાયાપલટ project Mission School of Excellence અંતર્ગત શૈક્ષણિક સુવિધાઓની સાથે અન્ય માળખાગત સુવિધાઓમાં પણ વધારો થયો છે.
થાનગઢ તાલુકામાં સરોડી ગામે રાજ્યના મુખ્યમંત્રી પટેલ સાહેબ શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી, નમો સરસ્વતી યોજના, લક્ષ્મી યોજના અને વાલી દીકરી યોજના, અને જ્યારે મુખ્યમંત્રી અહીંયા સરોડી ગામે શાળા ઉત્સવમાં આવવાના હતા ત્યારે થાન ચોવીસીના તમામ ગામોના અને ગ્રામજનો અને અમારા પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તા દ્વારા એક સરસ મજાનો અને વહીવટીતંત્ર દ્વારા સરસ મજાનો સારો કાર્યક્રમ થાય. અને મુખ્યમંત્રી જ્યારે હું તમને કહું શાળામાં એમને જે વિદ્યાર્થીઓ છે શાળાના અને શિક્ષકો છે એમની જે કામગીરી જોઈ અને ખૂબ જ પ્રભાવ પ્રભાવિત થયા છે. અને જે શાળાના દીકરા દીકરીઓ છે એમને જે કાંઈ સ્ટેજ ઉપર જે કાંઈ એમના મંતવ્યો રજૂ કર્યા એનાથી મુખ્યમંત્રી એટલા બધા પ્રભાવિત થયા છે કે ભાઈ રાજ્યનું અને સુરેન્દ્રનગર જિલ્લાનું છેલ્લું ગામ અને છેલ્લા ગામમાં આ પ્રકારની સ્કૂલ, એ સ્કૂલમાં આ પ્રકારનું વિદ્યાર્થીઓને શિક્ષણ, વાતાવરણ, એટલે આ ઘણીવાર એવું બનતું હોય છે કે આખા ગુજરાત રાજ્યમાં લગભગ પચાસ હજાર સ્કૂલો હોય એમાં ક્યાંય બે સ્કૂલોમાં થોડી વ્યવસ્થાનો ક્યાંય અભાવ જોવા મળતો હશે, ત્યારે ઘણીવાર એવું પેપરો છે અથવા મીડિયામાં એવું આવતું હોય છે, મહોત્સવ મનાવે છે અને ઘણું બધું હજી આ છે. પણ આપ બધા આજે અહીંયા સ્કૂલે આ કાર્યક્રમમાં આપ બધાએ ભાગ લીધો છે ત્યારે આપે પણ બધાએ જોયું છે કે કેવું સરસ મજાનું હું તમને કહું સ્કૂલનું વાતાવરણ, વિદ્યાર્થીમાં એકદમ ટેલેન્ટ વિદ્યાર્થીઓ અહીંના છે અને ખૂબ જ સારી રીતે એમના શિક્ષકો એમને તૈયાર કર્યા છે. અને જે શાળાના ઓરડાઓ છે, શાળાનું ગ્રાઉન્ડ છે અને રમતગમતના સાધનો છે, લેબ છે, કમ્પ્યુટર છે, આ પ્રકારની આપણા સરકાર દ્વારા આ વિદ્યાર્થીઓને ખૂબ જ સારી રીતે શિક્ષણ મળે એના માટેના પ્રયાસો રાજ્યના મુખ્યમંત્રી કરી રહ્યા છે.
મારું નામ નાંઘા જાગૃતિબેન કાનજીભાઈ. હું શ્રી સરોડી પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષક છું. આજ રોજ અમારી શાળાની અંદર શાળા પ્રવેશ ઉત્સવ એ કાર્યક્રમની અંદર માનનીય મુખ્યમંત્રી સાહેબ શ્રી પધાર્યા હતા. તેમણે અમારી શાળાના ખૂબ જ વખાણ કર્યા, તે બદલ સાહેબનો ખૂબ ખૂબ આભાર. અમારી શાળા છે એ આમ તો નંબર વન જ છે, પણ હવે આનાથી પણ વધારે એને સારી બનાવવાના અમે પૂરતા પ્રયત્ન કરીશું.
મારું નામ ગોહિલ દીપ્તિબેન મહેન્દ્રભાઈ છે. મેં અહીંયા ઓગણીસ વર્ષ આ ગામમાં મેં જોબ કરી છે. આ ગામમાં અમે અમારું લાગણી ખૂબ જોડાયેલી છે. આજે કન્યા કેળવણી શાળા પ્રવેશોત્સવ અંતર્ગત જે શ્રી સીએમ સાહેબ અમારી શાળામાં પધાર્યા તેનો અમને ખૂબ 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 આનંદ છે અને સાહેબ શ્રી અમારી શાળા જોઈને ખુશ થયા છે તેનો પણ અમને ખૂબ આનંદ છે. અમે સાહેબશ્રીને વચન આપીએ છીએ કે હજુ સારું કામ કરવાનું અને સારું નિશાળને હજુ સારી બનાવવાનો અમે પ્રયત્ન કરીશું.